જો મિત્રો, ફાઇનલી જો આપ જોઈ શકો છો આવી રીતના, અને આવો કંઈક લુક છે આ છે. હાલો તો મિત્રો, કેમ છો મિત્રો? મજામાં હશો? હું પણ મજામાં છું અને આપ સર્વેનું અમારું યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 vlogમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે ફરી મળી ગયા નેક્સ્ટ નવા વિડીયોમાં નવા ટાઇટલ સાથે. તો આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલમાં Vanit Chopda 9811 vlogમાં હાર્દિક સ્વાગત છે અને હું વનિત ચોપડા. તો મિત્રો, આપ સર્વે મજામાં છો? હું પણ મજામાં છું. તો આપને કંઈક આવો વ્લોગ બતાવીએ જે સીડી ડબલ ટપ્પા ટાઈપની ઉઠાવ થાય અને આ વ્લોગ છે civil કન્સ્ટ્રક્શનનો. તો આપ જોઈ શકો છો, જો આવો કંઈક વ્યૂ છે અહીંયાનો. જો આ દેખાય ની કંપની છે, આ છે પાવર પ્લાન્ટ, નાયરાનું પાવર પ્લાન્ટ. અને આજે હા, ઘરનો ફોન આવે મનકા,
હે,
એ ઘરનો ફોન આવે છે.
એમાં ગીત ચડાવી દેવો કે
કયું ગીત રાખી દેવામાં
કુદરત તરફ આવી ગયા તા ને ઠેકીને મારવા.
નવની ઉપર
ઈ મિસ્ટેક આવી મારી યાર.
આવી ગયું સેફી.
આપણે શ્રી મેં કેદી જાહો ઓલા પૂછવા,
પૂછી લે બે મિનિટમાં. પેલા તમે નક્કી જ કરી લઈ લો.
બરોબર?
એ તો
આવા સોંગ, આવા આમાં ગીત હે, ગીત ને બધું આવો કોમેડિયન પડી જાય ને એમ વરીની માને હાવ ભગો કરીને બેહી જાય, માથે પડે વનિતાઈ રૂપિયા આપણા.
એના આગળ બધું હોય દીકરા. આજે જો આવું કંઈક સીડીના ડબલ ટપા દેખાય ને, એનું સ્ટીલનું કામ ચાલુ છે, લોખંડ બાંધીએ છીએ. જો તો આ મનીષભાઈ બાંધે છે, એની પણ યુટ્યુબ ચેનલ છે. તો આ ચેનલનું નામ બોલતા એને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. બોલતા બોલતા તારા ચેનલનું નામ
કાંઈ નથી. મનીષ દલવાડી,
યુટ્યુબ ચેનલ છે. અને પછી ઇન્સ્ટામાં શું છે?
એમાંય મનીષ દલવાડી.
તો મિત્રો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને ફોલો ના કરે તો ફોલો કરી દેજો. એ પણ કોમેડી વિડીયો બનાવે છે. અને આ કિશોરભાઈ છે, એ પણ બાંધે છે લોખંડ સીડીનું.
મિત્રો, મજૂરની જરૂર છે, હોય તો કીજો થોડાક. આ ઉકલતું નથી,
આ કેવી આ સીડીનું લોખંડ બાંધવાની કેવી મજા આવે.
જરાય નથી મજા આવતી, એમ થાય મૂકીને વયો જાઉં.
<laughs> તો મિત્રો જો એમ કહે છે કે એમ કંટાળો આવે તો મૂકીને વયા જાય. અત્યારે અમે છીએ ફાઇનલ લોકેશન ઉપર, વડાલિયા સિંહ લોકેશન ઉપર, સાઈડ ઉપર. અને આપણે વ્લોગમાં બતાવ્યો હતો. અને આપણે આ સીડી કેવી રીતના કમ્પ્લીટ થશે તો સીડી અમે લગાડી અહીંયાથી કેવી રીતના ખુલે ત્યાં સુધીનો આપણે વ્લોગ આમાં બતાવશે ફૂલ વિડીયોમાં. તો મળતા રહેશું. જો આવો કંઈક વ્યૂ છે. આ બધી 8 mmની રીંગું છે અને 8 mm સળિયા છે. જો આપ જોઈ શકો છો આવી રીતના. જો આવી રીતના ટપા ટાઈપનો, એલ ટાઈપના બનતા જાય. અને આવો કંઈક વ્યૂ છે. અને સીડી કેવી રીતના તૈયાર થાય, કેવી રીતના બને એનો વ્લોગ આપને બતાવશું. વ્લોગમાં fullvideo જોજો સેટ સુધી, એટલે આપને બધું મળી જશે બાયોડેટા આની અંદર કેવી રીતના સીડી લાગે. અને આ સીડીને કંઈક મિત્રો civil કન્સ્ટ્રક્શન એન્જિનિયર ભાષામાં કંઈક આને અલગ કહેવાય છે, બહુ આપને ખબર નથી. આપણે ખાલી અહીંથી વ્યૂ બતાવી, પછી આપણે અહીંયા જઈને બતાવશે. જો આ સીડી લાગેલી છે અત્યારે હાલમાં, જો આપણે ઝૂમ કરીને દેખાડ્યું તો આવો કંઈક છે વિડીયો. આ સીડી છે, જો મિત્રો આ સીડી છે, આપ જોઈ શકો છો. જો જો આવી રીતના સીડી છે અને આ ઉપરની સીડીનું આપણે તર મારેલું છે, જો આપ જોઈ શકો છો. જો આવી રીતના થશે આ સીડી કમ્પ્લીટ. જો જેમ સીડીના ટપા ઉપર દેખાય એવી જ રીતના નીચે પણ દેખાય ટપા. આપણે નીચેથી સીડીના તર નીચેથી વ્લોગમાં આપણે બતાવશું વિડીયોમાં. જો આવો કંઈક વ્યૂ છે, જો આપ જોઈ શકો છો. જો આ ટાઈપની છે અને નીચે પણ આવી રીતના ટપા દેખાય, ઊંધા ટપા. જો આ થોડુંક વાતાવરણ ઓલું છે એટલે બહુ ધુમ્મસ ટાઈપનું સૂર્યપ્રકાશ આવે એટલે બહુ નહીં દેખાતું. જો આપ જોઈ શકો છો આ ચોકી મારેલી છે અને આવો કંઈક વ્યૂ છે. જો આવી રીતના દેખાય સીડી ડબલ છે. જો ડબલ નીચે સીડીના ટપા દેખાય અને ઉપર પણ ટપા દેખાય મિત્રો આવી રીતના.
જો આવો કંઈક બ્લોક છે. અને આ જો આ રીતના ફાઇનલી આવી રીતના સીડી દેખાય. અને હવે આપણે ચોકી સુધીની સીડી ભરી લીધી હતી. હવે એનાથી ઉપરનો તો આપણે દાદરા ચડી અને ઉપરનો વ્યૂ આપણે બતાવીએ. જો આવો કંઈક વ્યૂ છે. જો આ ઉપરનો અહીંથી જોઈન્ટિંગ થશે આમાં. અને સૂર્યપ્રકાશ આવે છે એટલે બહુ ક્લિયરિટી નહીં આવતી હોય કદાચ. જો આવી રીતના વ્યૂ છે ઉપરનો, અહીંયા બીમ આવી ગયો છે ઉપર સીડી જ્યાં પૂરી થઈ અહીંયા. અને આવી રીતના અત્યારે સીડીનું તર લાગેલું છે. અને પછી આની ઉપર સાઈડોમાં મારી અને ટપા મારવાનું થશે. જો આવી રીતના આ સીડીનું તર છે લાગેલું મિત્રો, ફાઇનલ આપણે જોઈ શકો છો. જો તો મિત્રો કેવો અમારો બ્લોગ લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને કેવા અમારા બ્લોગ લાગે છે. civil કન્સ્ટ્રક્શનના બ્લોગ આપણી ચેનલમાં ઘણા બધા અપલોડ કરેલ છે, તો લાઇક સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. જો આપણા ઉપર ફાઇનલ બીમ ઉપરથી બતાવ્યું. જો આવો, જો આ સીડીનું તર લાગેલું છે અત્યારે, ટપા મારવાના અને સ્ટીલનું બાકી છે કામ આવી રીતના. મિત્રો સામે દેખાય ને એ નાયરા મટીરિયલ કે મટીરિયલનો પીપી પ્લાન છે. જો આ નાયરા. તો જો આવો સીડીનો કંઈક લુક હોય છે. અને જો બે ટપા તૈયાર થયા છે, 2 થી 3 ટપા. જો આવી રીતના લોખંડ બંધાતું જાય અને કમ્પ્લીટ થતું જાય. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર એવી કોમેન્ટ કરી દેજો કેવા અમારા બ્લોગ લાગે છે. તો મળતા રહીશું અવનવા વિડીયોમાં. અને ફાઇનલી આપણે ટપા કેવી રીતના લાગી જાય લોખંડ સ્ટીલ બંધાઈ ગયા પછી અને કેવી સીડી લાગે એ આપણે બતાવ્યું બ્લોગમાં. અને આની પહેલાંનો એક આપણો બ્લોગ ચેનલમાં અપલોડ કરેલ છે. તો મિત્રો
મૂકો દે.
જય માતાજી, જય મા ખોડિયાર, જય શ્રીનાથ મહાદેવ.
ભલે નમવા દઈએ.
જો મિત્રો ફાઇનલી આ સ્ટીલની જાળી તૈયાર થઈ ગઈ છે ટપા માટેની. જો આવું કંઈક પિંજરું બન્યું છે. અને હવે આપણે જો આમાં કમ્પ્લીટ ટપામાં બેસાડવાના છીએ. જો આવી રીતના બની છે એલ આકાર. અને આ ટપામાં ઓઇલ પાણી કરી, ઓઇલ બોલ ચોપડીને પછી આપણે પિંજરા બેસાડવાના છે. અને જો આવી રીતના કંઈક વ્યૂ બન્યો. જો આ ડબલ્યુ કહી તો ડબલ્યુ, ઝેડ કહી તો ઝેડ અને કાટખૂણો કહી તો કાટખૂણો. મિત્રો જો આવી રીતના પિંજરા તૈયાર કરી લીધા છે ટપાના બધા.
બહુ અઘરું કામ છે મિત્રો આ. કોઈ રાખો તો ભાવતાલ સમજીને રાખજો. અમે તો રાખ્યું છે, અમને ખબર પડી હવે ખોટી પાવાનું કામ છે, તો ટપાના ભાવથી જ મિત્રો રાખજો. આ બધાય ભાઈઓ જે આપણા કડીએ કામ કરતા હોય એને ખાસ સૂચના, અઘરો કેસ છે આ બધો. આપણે તો અઘરા કેસ સોલ્યુશન એને કરવાની આપણે આદત છે, એટલે કોઈ રાખો તો વિચારીને રાખજો. જો આવો કંઈક વ્યૂ છે. આ મનીષ તેલ મારે છે, પછી આમાં પિંજરા ફસાવી દઈએ આપને. તો મળતા રહેશું બ્લોગમાં, કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જય માતાજી, જય સિદ્ધનાથ મહાદેવ. ફાઇનલી આપણે આમાં તેલ લાગી ગયું છે, ઓઇલ ટૂંકમાં ટપામાં મારવાનું. તો હવે લોખંડનું કામ ચાલુ કરવાનું છે આપણે. જો ઓઇલ બોલ લાગી ગયું છે અને હવે લોખંડ પિંજરા બેસાડવાના છે આ પૈડા. એ ફૂલ તડકો આવે. જો મિત્રો આવી રીતના કંઈક બીમમાં જોઈન્ટ આપ્યું છે, જોઈન્ટ આવે આવી રીતના. અને આ બીમ આવ્યો પેટી બીમ, જો આપ જોઈ શકો છો. આમાં કટબા ટોપના નાખવાના બાકી છે, પણ એની સામે બીમ હજી સ્લેબથી સ્લેબવાર ભરાઈમાં અધૂરો રહેશે. એટલે જો આવો કંઈક વ્યૂ છે. અને આ ફાઇનલી ઉપર ટોપમાં જ્યાં સ્લેબ વાળે જોઈન્ટ થાય ને ત્યાં જોઈન્ટ આપ્યું છે આવી રીતના. તો મળીએ બ્લોગમાં, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જો આવો કંઈક વ્યૂ છે સીડીનો, જો જોઈ લ્યો આપ. આપણે અત્યારે સાંજે આવ્યા હતા મોડેરા ટપા ખોલવા. જો આવો કંઈક વ્યૂ છે મિત્રો, જો આપ ઉપરથી જોઈ શકો છો. જો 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 મિત્રો આવી ખુલી છે, ઝૂમ આવી કંઈક ધારું ખુલી છે અને આવો કંઈક સાઈડનો વ્યૂ છે. જો જોઈ શકો છો મિત્રો. જો આવી કંઈક સીડીનો વ્યૂ છે મિત્રો, આપ જોઈ શકો છો. જો કેવી ફિનિશિંગ આવી, કેવી ધારું આવી, અમને કહેજો કોમેન્ટમાં. આપણે નાઇટમાં અત્યારે વિડીયો ઉતારી છે, સાંજે મોડા મોડા આવી રહી છે મિત્રો, કેવી છે કોમેન્ટમાં કહેજો.
જો આપ જોઈ શકો છો. તો આવો કંઈક વ્યૂ છે આ સીડીનો. તો ફાઇનલ મિત્રો અત્યારે 7:30 8 વાગવા આવ્યા છે અને જો ચંદ્ર પણ આટલો ઉગી ગયો છે અને આ દેખાય કંપનીનું અંજવાળું. જો આ કંપનીનો વ્યૂ છે. જો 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 મિત્રો આવી સીડી છે. જો મિત્રો આપ જોઈ શકો છો આવી રીતના કેવી સીડી ખુલી છે, અમને કોમેન્ટ બોક્સમાં કહેજો જરૂર. જો આની ધારું બારું જોઈ શકો છો આપ કેવી નીકળી છે મિત્રો, કોમેન્ટમાં કહેજો. અને આવો કંઈક વ્યૂ છે સીડીનો. તો જો નાઇટમાં આપણે વિડીયો ઉતારી છે તો આવો કંઈક બ્લોગ છે, જો આપ જોઈ શકો છો. છે જો આ ચંદ્ર આટલો ઉગી ગયો છે. જો મિત્રો ચા પીવાને બેસી ગયા બધા. જો ઊંચું જોઈ, હા જો
લાઈક કરી દો મિત્રો.
મોઢામાં બધાને પાછી બત્તી કરવી પડે તો મોઢા દેખાય એમ છે આમાં.
લાઈક શેર અને કોમેન્ટ કરતા જજો. જો આ ચા પીવાની તૈયારી છે. અત્યારે ફાઇનલી લગભગ છે ને 7:30 જેવો ટાઈમ થઈ ગયો હશે મારા અંદાજમાં.
ના, ફાઇનલી 7:30.
ફાઇનલી એ ભૂલવાનું નહીં
એમને મોરે
7:38 થઈ ભાઈ.
મિત્રો. ફાઇનલી 8:30નો ટાઈમ થઈ જ ગયો છે.
હા,
ભલે લાગશે વાર પણ આવશે મજા.
અને ચા પીવો તો આવી જાઓ મિત્રો બધાય. આપણે ગાડી ખાલી કરવા આવ્યા હતા ને સીડીને ટપા ખોલવા આવ્યા હતા જો અહીંયા સાઈડ ઉપર. અને આ ચંદ્ર ઉગી ગયો છે એટલો. જો આ ઝૂમ કરવા
એમને તમે મોરે ઉપર રાતે વ્યૂ બોલ્યા, રાતે વ્યૂ આવે.
કેમ રાતે આવી સીડી અહીંથી સ્ટાર્ટ થઈ ગઈ. આપણે કીધું હતું કે છેક સુધી બ્લોગમાં આપણે બતાવશે કઈ પ્રકારની સીડી છે. જો આપ જોઈ શકો છો આવી રીતના. અને આવો કંઈક લુક છે. આ સીડીની ચોકી છે. જો અહીંયા ચોકીએ પણ આવી રીતના સ્ટેપ પડ્યો, પછી આવી રીતના ઉપર ગઈને છેક સુધી ફાઇનલ અહીંયા આપણે જો ઉપર પહોંચી ગઈ સ્લેબ લેવલ, ટોપ લેવલ. જો આવો કંઈક વ્યૂ છે. આ સ્લેબ આવી ગયો છે બીમ, અને આવું કંઈક છે. અને ફાઇનલી જો આવી રીતના કંઈક લુક છે મિત્રો, જોઈ શકો છો. જો આપ જો છે, જો આવી રીતના આપની નજર સમક્ષ દેખાઈ રહી છે. ઉપર સીડી દેખાય, નીચે સીડી દેખાય છે. અને આને એન્જિનિયર ભાષામાં કંઈક અલગ કહેવાય છે. તો આનો fullvideo આપની ચેનલમાં મિત્રો આવી ગયો હશે.
fullvideo આપની ચેનલમાં મિત્રો આવી ગયો છે, આવી ગયા છે એક બે દિવસમાં. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે કે આ સીડીનું કેવી રીતના સ્ટીલ બાંધવું, કેવી રીતના કરવું અને કેવી રીતના લાગે, એનો fullvideo જોવા માટે આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આમાં શું આવે?
જો આવો કંઈક વ્યૂ છે,
અહીંયા પછી બધું
જો આપ જોઈ શકો છો છે. જો આ ડબલ ચોકી અહીંથી પાછી વળી ગઈ એમના લોક અહીંથી સ્ટાર્ટ થાય છે. આ ગ્રાઉન્ડ ફ્લોર છે. જો અહીંથી આ ચોકી ટપો, પછી અહીંયા જો આ ટપો છે, પછી આવી રીતના પાછી ઉપર જાય છે. જો આ ઉપર ફાઇનલી ઉપર પહોંચી ગઈ અને આ ભાગ ડાઉન ભાગ છે નીચેનો. જો છે, જો આવી રીતના આ ઉપરનો સ્લેબ આવી ગયો. તો મિત્રો અમારા અવારનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 વ્લોગમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેવું ફાઇનલ કામ થઈ ગયું આજે. જો આ સંધ્યા થવાની તૈયારી છે, સૂર્ય અસ્ત થવાનું. જો આ ભરાઈ બધી બાકી છે કરવાની. જો આ ચિત્રી માપ, ચિત્રી કેટલી થાય છે બારોબાર દીકા? જો મિત્રો આવો કંઈક વ્યૂ છે. જો આ એક્સ્ટ્રા બાર નખાવેલા છે. જો આ કોલમ ઊભા કર્યા બે, જો છે આવ્યો. જો આ એક્સ્ટ્રા બાર નાખેલ છે, કોર્નર એક્સ્ટ્રા બાર. આમ બધી ક્યાંય તમને દેખાતા જ હશે અલગ અલગ. જો છે, જો સામે કોર્નરમાં છે જે ડ્રોઈંગમાં હતું એ પ્રમાણે એક્સ્ટ્રા બાર આ તે બધું કમ્પ્લીટ બંધાઈ ગયું, કવર બવર ભરાવી દીધા. જોઈ શકો છો. જો મિત્રો જોઈ શકો છો આપ, આવી રીતના કંઈક છે વ્યૂ. આ સીડી છે. જો
કામ હે ને ખુલ્લું આવી ગયું ઉપર.
આ અજા, એ વિડીયો સાંભળ્યો? ઓલા વીરને જડી ભરેલા ઓલી ગાય.
કેવો લાગ્યો વિડીયો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ચેનલમાં નવા હો ને સબસ્ક્રાઈબ ના કર્યું તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. લાઇક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811 બ્લોગમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત. અને મળતા રહીશું અવનવા વિડીયોમાં. જય માતાજી, જય સિદ્ધાર્થ મહાદેવ, જય દ્વારકાધીશ.
કોણ આમ ક્યાંક.